સૌવીર દેશના શિયાણી, વઢવાણ, લીંબડી, ધાંગધ્રા વગેરે રાજ્યના રાજપુરોહિતો અને પ્રકાંડ જ્યોતિષ એવા પવિત્ર વિપ્ર લાધારામ ઠાકર હતા. આવા પરમ વિદ્વાન ભક્ત લાધારામ ઠાકર સૌવીર દેશના ખૂબ મોટા વિદ્વાન અને રાજમાં આગળ પડતા વ્યક્તિ હતા. લાધારામ ઠાકરને હળવદ, મેથાણ, મૂળી, લીંબડી, શિયાણી, મોરબી, જામનગર જેવા અનેક રજવાડાઓમાં ઘણા ઘણા રાજ સન્માન મળતા હતા. પોતે જ્યોતિષશાસ્ત્રના પણ ખૂબ મોટા જાણકાર હતા. જ્યારે હળવદના વિદ્વાનોએ ભગવાન શ્રીહરિની શાસ્ત્રોક્ત કરીને પરીક્ષા કરી અને એ પંથકમાં સમગ્ર બ્રહ્મ સમાજ ભગવાન સ્વામિનારાયણના આશ્રિત થયા, એ જ સમયે લાધારામ ઠાકર પણ સત્સંગી થયા. પછી તો લાધારામ ઠાકર અવારનવાર શ્રીહરિના દર્શને ગઢપુર જતા. જ્યોતિષશાસ્ત્રના જ્ઞાન મુજબ તેઓ શ્રીજી મહારાજની મનોહર મૂર્તિને નિરખીને દર્શન કરતા. મહારાજના અંગના ચિહ્નો, ચરણના સોળ ચિહ્નો નિરખીને પોતાના અંતઃકરણમાં ધારીને ભક્તિ નીતરતા હૃદયે તેનું ધ્યાન કરે. મુક્તાનંદ સ્વામી પાસે બેસીને મહારાજનો મહિમા સમજે. આવી રીતે લાધારામ ઠાકર શ્રીજી મહારાજના નિશ્ચયની પરમ દ્રઢતા થઈ હતી. લાધારામ ઠાકરે ભગવાન શ્રીહરિના સ્વરૂપને અંતઃકરણમાં ધારીને શરીરના ચિહ્નો, રેખાઓ, જન્મ સમય, જન્મસ્થળ વગેરેની જાણકારીથી એકસો પચાસ વર્ષ સુધીના આયુષ્યની જન્મકુંડળી બનાવી. જે જન્મકુંડળીને આધારાનંદ સ્વામીએ ચિત્રિત કરી છે તે જન્મકુંડળીના કાગળની લંબાઈ લગભગ એકસો ત્રીસ ફૂટ જેટલી છે, જે હાલ પ્રસાદીના સંગ્રહસ્થાનમાં સુરક્ષિત છે અને હરિભક્તોને દર્શનનો લાભ મળે છે. લાધારામ ઠાકરે બનાવેલા જન્મકુંડળીમાં દર્શાવ્યા મુજબના યોગો પ્રમાણે ઓગણપચાસમા વર્ષે શ્રીજી મહારાજ માટે કાળ ફણીશ્વર યોગ હતો. જે સમયે જન્મકુંડળીમાં આવો યોગ હતો તે જ નિમિત્ત બનાવીને શ્રીજી મહારાજ સ્વ ઈચ્છાએ પોતાના સ્વધામ પધાર્યા. શ્રીજી મહારાજ સ્વધામ પધાર્યા પછી લાધારામ ઠાકરે ઘણા સમયે પોતે અગાઉ બનાવેલ જન્મકુંડળીના લખાણમાં ઉમેર્યું છે કે, હે મહારાજ, આપે જ્યોતિષશાસ્ત્રમાં દર્શાવેલ આપના આધીન કાળની ગતિને માન આપીને જ્યોતિષશાસ્ત્ર દ્વારા દેખાડેલ આપે કાળની ગતિનો યોગ સ્વીકાર્યો છે. એવા હે મહારાજ, હું તમને પ્રણામ કરું છું. આધારાનંદ સ્વામીએ ચિત્રિત કુંડળી હાલ સત્સંગમાં પ્રકાશન રૂપે પણ પ્રાપ્ય છે.
આવા વિદ્વાન લાધારામ ઠાકરના મકાનો વઢવાણના ઠાકર ફળિયામાં છે. તેમના વંશજો વઢવાણમાં આવેલ ઠાકર ફળિયામાં વસે છે અને સૌ પરિવારજનો સત્સંગી છે. નિષ્કુળાનંદ સ્વામીએ શ્રી ભક્ત ચિંતામણીના પ્રકરણ એકસો સત્તરની ત્રીજી પંક્તિમાં સૌભીર દેશના મુક્તોમાં વઢવાણના આ વિપ્ર લાધારામ ઠાકરને ચિંતવતા લખ્યું છે કે રૂડા ભક્ત રહે વઢવાણ, ભક્ત બેચર દ્વિજ સુજાણ, દેવ કૃષ્ણ લાધો અંબારામ, દ્વિજ ભક્ત અમૃત કામ. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.